નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે અમારી ખેડૂતો માટે ઉપયોગી ચેનલ પર. તો અમારી ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો, જેથી આગળના વિડીયોની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, જાણી લઈએ ગોંડલ માર્કેટ યાર્ડના તમામ પાકોના તાજા બજાર ભાવ.
આગળ કલોજીની વાત કરીએ તો છવ્વીસો એકથી લઈને ચોત્રીસો ને એક્યાસી રૂપિયા. આગળ રાયડો નવસો એકાવનથી લઈને એક હજાર ને એકાવન રૂપિયા. આગળ એરંડાની વાત કરીએ તો નવસો એકાવનથી લઈને બારસો ને સાસઠ રૂપિયા. આગળ ચણાની વાત કરીએ તો નવસો છોતેરથી લઈને એક હજાર ને છવ્વીસ રૂપિયા.
આગળ મગની વાત કરીએ તો એક હજાર એક્યાસીથી લઈને સોળસો ને એકત્રીસ રૂપિયા. આગળ ડુંગળી સફેદ એકસો ચાલીસથી લઈને બસો ને ચાર રૂપિયા. આગળ તુવેરની વાત કરીએ તો એક હજાર અગિયારથી લઈને ચૌદસો ને એકાવન રૂપિયા. આગળ ધાણાની વાત કરીએ તો નવસો એકથી લઈને બે હજાર ને એક રૂપિયો.
આગળ સોયાબીનની વાત કરીએ તો છસો એકોતેરથી લઈને સાતસો ને છ્યાસી રૂપિયા. આગળ લસણની વાત કરીએ તો પાંચસો એકાવનથી લઈને બારસો ને એકતાળીસ રૂપિયા. આગળ ડુંગળીની વાત કરીએ તો એકસો વીસથી લઈને બસો ને એંસી રૂપિયા. આગળ મરચાં સૂકાની વાત કરીએ તો બારસો છ્યાસીથી લઈને ચોવીસો ને એકાવન રૂપિયા. આગળ તલ સફેદની વાત કરીએ તો અગિયારસો એકાવનથી લઈને બે હજાર ને એકાવન રૂપિયા. ઘઉં ટુકડાની વાત કરીએ તો ત્રણસો એકસઠથી લઈને છસો ને છન્નું રૂપિયા. આગળ મગફળીની વાત કરીએ તો સાતસો એકાવનથી લઈને તેરસો ને એક રૂપિયો અને કપાસની વાત કરીએ તો બારસો એકોતેરથી લઈને ચૌદસો ને સોતેર રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડના કોઈ પણ પાકના ભાવ જાણવા માંગતા હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવી દો, જેથી આગળના વિડીયોમાં માહિતી મળી જાય. વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન દબાવી દો.